પણ પરિચય વિના પ્રીતિ નથી થતી. આજે પરિચય મેળવવાનો દિવસ છે. અને સામાન્ય ભાષામાં તમને એક્ઝામ્પલ આપું તો તમે ટ્રેનમાં બેઠા, જેવો થેલો લઈને ચડ્યા હશો ને, સામેના પાટિયા ઉપર કોઈ આવ્યું ને એટલે પહેલું તો મોઢું બગડે, આ કોણ આવી હશે? સ્વાભાવિક વાત છે, કોઈ એવું ના કહેતા કે બધાને એવું થાય કે સામે કોણ આવ્યું હશે, કેમ કે એનો તમને પરિચય નથી. અને જેવી ટ્રેન ઉપડે, સાબરમતી સ્ટેશન જાય કે વડોદરાથી આગળ ગોધરા જાય, કલોલ આવે, ત્યાં સુધી ધીરે ધીરે એકબીજા સામે જોઈને સ્માઇલ અપાય. પછી ધીરે રહીને નામ પૂછાય કે તમારું નામ શું? કે મારું કાંતા, કે મારું કોકિલા. પછી પાલનપુર આવે ને, હા હા, ત્યાં સુધી ગામ પૂછી લે, નામ પૂછે, ગામ પૂછે. પણ જેમ જેમ ટ્રેન આગળ વધે પછી કે મારે બે છોકરીને બે છોકરા, ઓલા કે મારે બે બેબીને એક બાબો છે, એટલે કે એકને ખંભાત પરણાવ્યો છે, એટલે કે મારે ગાંધીનગર પરણાય છે. અને એટલી બધી વાતો થઈ જાય ને કે જેને તમે પહેલી વાર જોતા મોઢું બગાડ્યું હતું એની સાથે જેમ જેમ પરિચય વધ્યો એટલો બધો પ્રેમ કે સાંજે આબુ આવતા સુધી તો આના ઢેબરા ઓલી ખાય ને ઓલીનો છુંદો આ ખાય. ખોટી વાત હોય તો પાછી આપજો. હે, નથી થતું એવું? કેમ કે એક નજરે જોતા જેનો પરિચય નતો ને એટલે આપણે એનાથી મોઢું બગાડ્યું હતું. પણ જેમ જેમ પરિચય વધતો ગયો એમ એમ પ્રેમ વધતો ગયો. અને પછી તમે એ પણ ન વિચાર્યું કે આપણે એને ઓળખતા નતા, તે છતાં તમે એક થાળીમાં જમવા બેઠા. એમ જેમ જેમ પરિચય વધે એમ પ્રેમ. ભાગવતનો પરિચય જેમ જેમ થાય ને એમ કૃષ્ણ ચરણમાં પ્રેમ વધશે. અને તમે જો પરિચય એટલો વધી જાય ને કે બીજા દિવસે હરિદ્વાર કે દિલ્હી આવવાનું હોય ને ત્યાં સુધી તો એકબીજાનો મોબાઈલ નંબર અપાઈ ગયો હોય અને વોટ્સએપમાં હાય ને ગુડ મોર્નિંગ ને રાધે રાધે ને બધું કેટલાય મેસેજો ચાલુ થઈ જાય. થાય છે કે નહીં થતું? હે?